એ આજે રાજા ને પ્રધાન બને સાલિયા રે. સાલિયા કઈ નગરી માં જાય રાજા ને પ્રધાન બને સાલિયા રે.
હાલ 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 હાલ. એ અમને ખેડૂત ભાઈ રે પોકરણ શહેરના, ખેતી કરીને પેટ ભરીએ ખેડૂત ભાઈ રે પોકરણ શહેરના. એલા ઝરમર ઝરમર મેહુલો વરસે છે. આ હજી મગનને ખબર ન હોય, ખેતર હજી વાવ્યા વગરના પડ્યા છે. આ વાવણી કરવા જાવ, આ મગનને ખબર નહીં હોય. હે મગન, તું ગયો છો ક્યાં હમણાં?
હમણાં તો હું બહાર વહી ગયો તો.
બહાર ક્યાં ગયો તો હમણાં? આ બધા વરસાદ છો, બધા આખા ગામે વાવી દીધું, આપણે વાવ્યા વિનાના છે. તને ખબર ન પડે આપણું ખેતર વાવવું હોય?
ખબર તો પડે ને, માથે વરસાદ વરસી રહ્યો છે.
તો તે બે બી બિયારણ લઈ લીધું છે બધું?
લેવાનું છે હજી.
લેવાનું છે?
હા,
મેં તો લઈ લીધેલું છે. તો હાલ પેલા આપણે મારું ખેતર વાવી આવીએ.
હાલો, પછી મારું ખેતર આવી ગયું.
હા. હે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. હે સામેથી મળ્યા યજમલ રાજા, યવળા સુખર થાય રે. હે મગન, આમ અવળું ફરીને ઊભો ઊભો રહી જા, આપણા મહારાજા હામા મળ્યા છે. એના સુકન લઈને ન જવાય. અને આપણા રાજા છે ને કેટલા વાંજ્યા છે, તને ખબર?
એ વાત સાચી હો ભાઈ.
તો પછી અવળું ફરીને ઊભો રહી જા, રાજા ભૈયા જા આગળ.
જી મહારાજ. તો માટે પૂછી જવો.
જી મહારાજ.
એ એવડું ભરીને કેમ યુવા ખેડૂત ભાઈ, એવડું ભરીને કેમ યુવા રે?
રે ઓરડીને દાંડવા ઘેર ભૂલાયેલા પરદાન, ઓરડીને દાંડવા ઘેર ભૂલા રે.
ઓવણીને દાંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, ઓવણીને દાંડવા તમારી સાથે.
રે બપોરિયા ભાત ઘેર ભૂલાયેલા પરદાન, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
બપોરિયા વાત મારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા વાત મારી સાથે.
રે લાંબી લાકડીયું ઘેર ભૂલાયેલા પરદાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈ, આપ છતાં તમારી માં બધું હોવા છતાં શા માટે જૂઠું બોલો હે ખેડૂત ભાઈ?
હા પ્રધાનજી. પ્રધાનજી, સાસુ સત્ય કહેવાથી આપના મહારાજાને જૂઠું તો નહીં લાગે ને? જરીક પૂછી લો મહારાજાને.
એ મહારાજા, ખેડૂત ભાઈઓનું કેવું એવું છે કે તમારા મહારાજાને સાચું કહેવાથી મહારાજાને જૂઠું તો નહીં.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ કહો, સાસુ સત્ય કહેવામાં અમારે મહારાજાને કોઈ દુઃખ લાગતું નથી, અને સાસુ સત્ય ન કહો તો તમને શિવ ભોળાનાથની આણ.
એ મહારાજ, હે ખેડૂત ભાઈઓ, મારા મહારાજાનું કેવું એવું છે, એને સાચું અને સત્ય કહેવાથી મારા મહારાજાને કોઈ દી જૂઠું નથી લાગતું. અને જો તમે સાચું અને સત્ય ન કહો તો તમને શિવ શંકર ભગવાનની આણી.
અરે પ્રધાનજી, તો સાંભળો. હે આજે ખેડૂત હે કહું ને રાજન મારા સાંભળો રે. ઓરે કરું મારા દિલડાની વાત, ખેડૂત હે કહું ને રાજન મારા સાંભળો રે. ઓરે આજે પોકરણ ગઢના રાજા યજમલ વાજી આગેવાન. આય વાંજિયાના સુકન લેગી ગો. પ્રધાનજી, આપના મહારાજા પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે અને વાંજ્યાના સુકન લઈને જો અમે વાવણી કરવા જઈએ ને તો અમારા ખેતરમાં દાણો ન ઉગે.
અરે ખેડૂત ભાઈઓ, વાંજી તો કેવી રીતે કહેવા?
હા હા
એ આજે રાજા સગુણા તણ મારે.
અરે ખેડૂત ભાઈઓ, આશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ મારા દીકરીઓ છતાં વાંધો કેવું?
હા મહારાજા, અરે સત્ય વાત છે મહારાજા, પણ દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો ને તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય, પણ પાછળથી જો કોઈ બાડો લંગડો કે બોબડો પુત્ર હોય ને તો રાજ ચલાવે, નકર એક દિન સમય આ પોકરણગઢના રાજના મણ મણના તાળા લાગશે મહારાજા.
હા ખેડૂત ભાઈઓ, તમારી વાત બહુ કેવી સત્ય છે.
હા હા.
આજ તમને અવળા સુકન થયા હોય તો કાલ સવળા સુકન લઈને તમારા ખેતર વાવવા જોઈએ.
હે સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલા રે.
અરે પ્રધાનજી, એટલો આપણે નગરની માલિકા ફેર્યા
જી મહારાજ.
હાલો હાલો, એક બસો રૂપિયા સંજયભાઈ રમેશભાઈ ફીફા આપે છે, જાજો આપે રામા પીરે.
તો માટે ચાલો હજી આપણે થોડુંક નગરમાં આગળ ચાલીએ.
ચાલો.
એ
હાલો હાલો હે હે મોરલી વાળો માલધારી મુને ગમતો ગોવાળિયો ગોકુળનો ગોકુળનો. એ હે દ્વારિકા વાળો ઠાકર રુદિયામાં રમતો ગોવાળિયો ગોકુળનો ગોકુળનો. જય જય દ્વારકાધીશ.
તો હું કોણ? રત્ન રબારી. આજ પોકરણગઢની અંદર મારા મંગા પશુ સારીને મારું ગુજરાન ચલાવું છું, ત્યારે એવો હું રે રબારી રે પોકરણ ગઢનો, હું રે રબારી રે પોકરણ ગઢનો, હે માલડોર સારી મોજ કરીએ રબારી રે પોકરણ ગઢનો. એ નારાયણ અમે માલડોર સારીએ, એ માલડોર સારી મોજ કરીએ રબારી રે પોકરણ ગઢનો. ઠાકોરનો ભરોસો છે અમે જીવન એવું જીવતા, હે ઠાકરનું નામ લઈ જીવીએ રબારી રે પોકરણ ગઢનો. ગળો છે ગોળ ને મીઠી છે સાકર, ગળો છે ગોળ ને મીઠી છે સાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકોર. માથું નમાવું છું રોજ એની આગળ, મને વાલો છે મારો કાળિયો ઠાકોર. જય જય દ્વારકાધીશ. પાવો વાગ્યો ને લેર લાગી મારા વાલા, પાવો વાગ્યો ને લેર લાગી મારા વાલા, માધવ મોરલી વગાડ માલકના. રાધાને ઘેલો લગાડે મારો વાલો, રાધાને ઘેલો લગાડે મારો વાલો, મોહન મોરલી વગાડ મહારાજાના. ચાલ, અત્યારે ઠાકરના ગુણગાન તો ઘણા ઘણા ગાયા છે. સાથ સાથે મારું કર્મ પણ કરવું પડે, સાથે મહેનત પણ કરવી પડે. સાથ તો અત્યારે મારા વાડીએ જ આવશું. આ હું આ મારી વાડીએ આ બધું કામ એમનામ પડ્યું છે. આ ગાયું ભૂખે ભામડા કરી રહી છે. તો મારા કાકા ને મેં મોકલાઈને ખબર મૂકી દીધું કે તું વાડીએ જાજે અને ખેતરનું કામ કરજે અને ગાવલડીને પાણી પાઈ દેજે. પણ છતાં આજ મારો કાકો દેખાતો નથી. સાથ મારા કાકાને બોલાવો. આજે કાકા બોલાવે કાકા આવજે રે. એ કાકા બોલાવે કાકા આવજે રે. આજે વાડીને મજા, આજે ખેતરને મોજા, કાકા બોલાવે કાકા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
હા કાકા, હા
આયો વાડીની મોદાય, આયો રેતીની મોદાય, જે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
ઓ મારો ગગો આવ્યો હો. એ રામ રામ, જય માતાજી, જય ઠાકર.
રામ રામ, જય માતાજી, જય ઠાકર. અરે કાકા, ખરા બપોરે બોલાવ્યો, મારું શું કામ પડ્યું?
પેલા મને ઈ કે તું ગયો તો ક્યાં?
તમે મોકલો તો ત્યાં.
એ મેં તને એ ઉગમની દસ ઉગમની વાડી એના હજવા હજર મેકલો તો.
તે હું વાડીએ ગયો તો કોઈની વાડીએ નતો ગયો.
ખોટું બોલમાં મેં વાડી ફરતા ચાર હાથ માર્યા. ન જોયો જંગલમાં, ન જોયો ઝાડામાં, ન જોયો સિંહમાં, ન જોયો ગામમાં, તો તું હતો ક્યાં?
આ કુંડી આડો હતો,
એલા કુંડી આડો હું કરતો?
ગારાનો હાંડિયો બનાવતો હતો.
એલા અકાલ મોટા આ હાંડિયા દવડો તું છો. એ તને કઈ ભાન ના પડતું. આ વાવણીનો સમય છે, આ ખેતરમાં બધું કામ પડ્યું છે.
હું કઈ ઉતારવા નહીં જાઉં કાકા,
કેમ ગાયું સરવા તું નહીં જાવડે?
મને એક વાંધો છે.
હાલે લે લે. આજ મારા કાકાને વાંધો છે અને એના કાકાને ખબર ન હોય તો એના કાકાને જિંદગીમાં ધૂળ પડી કહેવાય. તો સાહેબ, એ મારા ભત્રીજાના દખની વાત હું જાણું. જા પહેલા વાંધાની અંદર જો કાકા તારે રમકડા જોતા હોય ને તો તારા કાકા તને રમકડા લઈ જાય.
અરે કાકા, રમકડા નથી જોતા.
તારે રમકડા નથી જોતા?
નહીં.
આજ રમકડા નથી જોતા તો આજ બીજા વાંધાની અંદર જો તારે ભાગ ખાવો હોય ને તો આ તને ભાગમાં કુરકુરિયા લઈ જાય.
અરે કાકા, મારે કુરકુરિયા નથી ખાવા.
રોમા કુરકુરિયા ને ખાવા તો તારે વાંધો છે હું?
નહીં. મારે
એ રોમા રોમા આ ગામ બેઠું રોમા.
મારે મારે
એ તારે જે વાંધો હોય ને એ તારા કાકાને કહી દે. રોમા
મારે જોઈ છે વો.
એટલે તું હજી હોવ જવડું છો?
હા.
એ હજી તું નાનો કહેવાય.
નહીં કાકા, મારી વહુ આને કરી જાઓ તો જ હું જાય, નકર નહીં જાઉં.
તો તારે વાંધો થશે પાકો?
હા. હા.
હજી કહું છું, જોઈએ તારા આપા આવે તો પૂરું નહીં પડે પાછું.
હા. ઓ.
જો તારા આપાને હવે હાથ કરીને વાત કરું છું. એ આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે, આવજો વાડીની મોજાર, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
પણ સોરઠ સોરઠ કરો જગજુની અને વલો કરો ગઢ ગિરનાર. એ હાવજ હે જળ જોને પીએ. અરે નર મે નમણા પિયા રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવ્યા રે.
અમારા મોટા ભાઈ. હા,
એ આવ્યા વાડી મોજાય રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવ્યા રે. અરે હા રતનભાઈ, આજ ખરા બપોરે બોલાવાનું શું કામ પડ્યું?
એ રામ રામ, જય માતાજી, જય ઠાકોર.
એ રામ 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 રામ, જય ઠાકર.
અરે મોટા ભાઈ, બોલાવવાનું ઈ કારણ છે ક્યાં જવું? વાડીએ ગયો તો વાડીએ આજ બધું એમણામ પડ્યું તો વાવણીનો સમય છે અને મુકા પશુ આજે ભૂખે ભાંભળા કરી ગયા. તો આપણા કાકાને મેં બોલાવીને કીધું તો છોકરાને ઘણું સમજાવતું છોકરાએ પોતાના દખની વાત કરી છે. અરે મોટા ભાઈ, છોકરાએ જીદ પકડી છે, રિહાણું છે.
અરે રતન વીરા, એવી તો શેની હટ લીધી છે?
અરે વીરા, છોકરાનું એમ કેવું છે કે જો મારી વહુના આના તેડી આવો તો હું ગાયું સારવા જાઉં, નકર ગાયું સારવા ન જાઉં.
અરે વીરા,
આ છોકરોને સમજાવી દે કે આ વર્ષની અંદર અત્યારે કાંઈ મોલ પાણી મેમાં કાંઈ હારું થયું નથી. આ વર્ષે માંડવીમાં કાંઈ પાલા સિવાય કાંઈ વધ્યું નથી. જાય ને સમજાવી દે.
સાંભળ્યું? એ તારા આપાએ કીધું છે કે ઓણના ઓરામાં મેં પાણી કે મોર પાણી કે હારા ક્યાં નથી, માંડવીમાં કે કપામાં પાલા સિવાય કઈ વધ્યું નથી. એ આવતું વરસ જો હારું જાય ને તો આના વિશે વિચારશે.
એમાં આણાને ને પાલાને હું લેવા દેવા?
એમાં તને ખબર ન હોય, પાલાને જ લેવા દેવા છે.
નહીં કાકા, મારી વહુને આણા તેડી આવો તો જ જાય, નકર હું નહીં જાઉં.
અરે મોટા ભાઈ, છોકરો માનતો નથી.
શું વાત છે?
અરે ભાઈ, આ કાયમના ડખા થાય, કાયમનો કકળાશ કરતા આ એના વહુના આણા તેડી આવો તો મોટા ભાઈ તો સારું છે.
હા વીરા, તારી વાત સત્ય છે. છોકરાને સમજાવી દે. જા, હવે આ વર્ષે આણા પહેરવાનું પાક પાક.
એ તારા આપાએ કીધું છે કે આણા તેડવાનું પાકું.
કેમ થયું? બાપુ હાલો હાલો, આણા તેડવા.
આ મારા બાપુ જાવ, હું પડી જવાની ક્યાં જાઉં? એલા આણા તેડવા તારે ન જવાય, ના મારે મોટા ને જવાનું હોય.
અમને આણે નહીં લઈ જાઓ.
એ અકલ
એલા તારે ન આવવાનું હોય, મોટ યાદ કરે ઈ સહી. ના તું અત્યારે વાડીએ વયો જા.
હા, છોકરા નો લઈ જાય, એકલા એકલા જાય.
હવે હાલવા
એમ નહીં, તમે મને ન લઈ જાઓ તો મને ખબર કેમ પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
એ તારે હામાં આવશું, તું જાને હવે વાડીએ જાને, નકર નાખી એક હવે ધોકો.
હા, પણ લઈ જાય ને હું કઈ ખબર આવી નહીં.
હવે મારો એ મારો બાપુ જાવ ને કાંઈ ભૂખે બાબા કરે તું જા.
એ એમ નહીં, તમે આવો તો ઉકળા માથે આપણા ખડકી પર ઉકળા માથે ઊભો હોય.
ના હું કર્યા પર શું છે?
તમે આવતા હોય તો દેખાય કેટલાક બીજા.
ભારે ભારે હોશિયાર હો, ભારે હોશિયાર. એ મારો બાપુ હાસુ લે જા તું. હવે આ આણા તેડવા જાય છે.
જા હવે પાછો આવતો નહીં.
હે, અમારું હા હારા હાટુ કેરસ લેતો જાઉં.
એ આ તારા બાપના ડબલા ખાલી છે ઈ ભઈ તારા હાહરાને શું છે? તારું
કંટાળો આવ્યો હોય તો દિવાળી વહી ગઈ હવે.
સારું સારું,
હાલો અમે હાલો હવે જા જા.
એ એમ નહીં, હા
તમે જાઓ જાઓ.
મારા આપાને વાત કરી.
હા કે હું છે બેટા? કે
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ કાકાને વળતી ફેરે ગાડામાં ન બેહાડે.
લે, પણ તારા કાકાને ગાડામાં બેહાડો એમાં તને હું વાંધો કઈ?
એ બાપ દીકરો રાહ રાખીને વાત નહીં કરતા. હે અત્યારે કાકાને એમ કહો કે કાકાને ગાડામાં નહીં બેહાડતા. હે રાહ રાખીને વાત નહીં કરતા.
જો આ તારા કાકો વરિયાણો લે, જો ભાઈ હવે તો ગાડા બેહાડવાની ના પાડી દે.
તો એમાં મેં ખાલી ગાડા બે હવે ના પડી મેં.
પણ તને વાંધો હું ગાડામાં બેહે તો?
મને શંકા પડે.
તને એની તે હું શંકા પડે?
તો વચ્ચે ખરે કરિયાવર હોય, સુટકેસ હોય, પેટી હોય, કબાટ હોય, ગાડું ઉલે નહીં.
એટલે હા બેટા, એ તારી વાત સાચી. એ રત્ના, આય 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 એવો રે આવે, છોકરોની વાત સાચી છે.
હાચી છે, હાચી છે, મેં સાંભળ્યું છે.
સાંભળ્યું ને?
એ એ તારું ઘર જો મંડાતું તો તારા કાકા છે ને હાલી જાય છે, પણ મારો બાપૈયો હવે તું જા.
જા બેટા, હવે જા.
હાલો, જય સિયારામ. આજે ભીખાભાઈ લાલજીભાઈ ગોળેકિયા તથા સુરેશભાઈ લાલજીભાઈ ગોળેકિયા, જેના ઘર આંગણાની અંદર રામદેવપીર બાપા જીવન ચરિત્ર તથા રામદેવપીર બાપાનું આખ્યાન જોવા પધારેલા મોઘા મહેમાનો, મોઘા મહેમાનો, ગ્રામજનો, ભાઈઓ તથા બહેનો, જય અલખધણી રામા મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોલીએ રામા પીરની. અરે વીરા, આપણે આણા તેડવા તો જાય છે, પણ પોકરણગઢની અંદર હાલીએ તો.